માથે બેહીને બોલવી છે, મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મારી મેલડી વાળા નો હોય. મારી હાર માંથી હોકારા કરે, મારી ધૂળ ના ધડી મલાની મારી જોગમાયા મારી મેલડી મેલડી. કારણ કે સાહેબ, જગતમાં બધી માતાના શાળા કરાય હો ભાઈ, પણ હળહળ કળયુગની મારી પાસે મારી મેલડીના શાળા નો હોય ભાઈ. અને દુનિયાની મારી પાસે જેને જેને મારી મેલડીના શાળા કર્યા ને, એ જેને જેને મારી મેલડીના શાળા કર્યા તેથી મારી મેલડી એટલું બોલે કે ગાંડા, જો રેશન કાર્ડ માંથી નામ નો ભૂહી નાખું તેથી તો ભલામણા હું મેલડી નો હોય બાપ. જોજે મારી મેલડી દેવી મન પારકા ગામના માડે લઈ જઈ મન શેતારતી નહીં મારી મનુષ્ય દૃષ્ટ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો મારી તુજા મારી કોર્ટ ને મારી તુજા મારો કાયદો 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 કાયદો. અને મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી મેલડી. એ સાહેબ, કાયમીના માટે સ્ટેજ માથે બેહીને બોલવી છે, મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મારી મેલડી વાળા નો હોય, મેલડી વાળા નો હોય. અને કદાચ એ મારી મેલડીને ભલામણા જો કદાચ મછલી રાતના ટાણે મારી મેલડીના નામનો રાગ થતો હોય અને આ ગુજરવાડિયાની મેલડીનો જો કદાચ આ ગામની મારી પાસે કોકને થાપો મળ્યો હોય અને જો એ ભૂ આવ્યો હોય ને અને ભલામણા રાવણનો દીકરો રાગ કરે અને જો મારી મેલડી દાટી રહેતી તો મારી મેલડીનો ભૂ નો હોય બા.
એની સામું કદાચ બાહુ ચડાવો કે મેલડી નહીં હું કરવું એમ થાય હો. વળી પાછી મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટી તો લઈ તન ભિખારી બનાવું બનાવું, માંડલિક ગોણે ભીખ મંગાવું. જોજા એ મારી વસ્તી મારી મેલડીના.
રહી જાજો, રહી જાજો. માણાના માણાના થતા નહીં, થતા નહીં, થતા થતા નહીં, થતા નહીં, થતા થતા નહીં, થતા નહીં, થતા નહીં, થતા નહીં. કારણ કે ભરોસો લાગી જાય ને એક વખત મેલડીના નામનો. આ તો દોરંગી દુનિયા છે હો. કદાચ તમારી પાસે આ હશે ને, કદાચ તમારી પાસે રૂપિયા હશે ને તો મારો ભાઈ મારો ભાઈ કરતા કરતા બધા આવશો. પણ જેથી ગરીબાઈ આવે ને, ગરીબાઈ ખિસ્સાની માલ પર રાતી પાય નો રે, તેથી મારો ભાઈ તમારી પાસે કોઈ નો આવે, બાવડું જાળવા કોઈ નો આવે. કારણ કે અત્યારે માલ હે તો મોહબ્બત હે. બાકી એક વખત રાગ ભિખારી બની જાવ, કદાચ રોડની માલ પર નખડો, રોડ ઉપર રખડતો હોય, ભલા માણા હગો ભાઈ હોય, હગો કાકાનો દીકરો હોય, હગો મામાનો દીકરો હોય, કોઈ પાસે નો આવે બાવડું જાળવા. અને ભલામણા જો એ વખતે તો મેલડીના નામનું રોજની માલપા ભજન લાગી જાય, અને ભલામણા જો રાગ ભિખારી હોય એની માલપાથી તો રાજા નો બનાવે ને તો ભલામણા મારો કળયુગનો રાજા મેલડી નો હોય બાપ, રાજા મેલડી નો હોય બાપ, રાજા મેલડી નો હોય બાપ. મળી તારા નામે આ આખી જગત મને ઓળખે, પણ એ નામને કઈ ખોટું ખાવા દેતી નહીં, દેતી નહીં. મારું માયાનું મનાનું મેલડી દેતી નહીં, મેલડી દેતી નહીં, મેલડી દેતી નહીં. મળી જેના ઘરમાં મારી મેલડી તારા નામના અજવાળા થયા, એ અજવાળા કોઈ દી ઓલાવા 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 દેતી નહીં, દેતી નહીં માં, દેતી નહીં માં, દેતી નહીં. કારણ કે જાજો સમય નહીં, અમને થોડાક સમયની વાત છે. 2-2.5-3 વર્ષ પહેલા મને તમને બધાને ખબર છે કે આખા કોરોના વાયરસ જે આખા વિશ્વની માલિપા જે ભરડો લીધો છે, એની માલિપા કદાચ હગો બાપ હોય, હગો ભાઈ હોય, કદાચ ડોક્ટર એમ કહી દે ને કે તમને 70% કોરોના છે, 75% કોરોના છે. હકીકતની વાત છે, કદાચ ભાઈ હોય અને ભાઈને કદાચ ડોક્ટરે એમ કીધું કે તમને 70% કોરોના છે, તો કદાચ દવાખાનેથી રિપોર્ટ કરીને ઘરે આવે ને તો પીવાનું પાણી નોખું થઈ જાય, હુવાનો ખાટલો નોખો થઈ જાય, ખાવાનું નોખું થઈ જાય, રહેવાનું નોખું થઈ જાય.
એ દીકરાની માથે કેવી કેવી વીતી છે.
મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે તમને એક સરસ મજાની વાત કહું. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા યાર. ઠોકો એક એક લાઇક, સબસ્ક્રાઈબ.